તો જે રીતે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, પોલીસ થકી જે સીસીટીવી બતાવવામાં આવ્યા હતા કે જે ગોંડલની અંદર જે યુવક છે એના પિતાએ જે આક્ષેપ કર્યો હતો, જાટ સમુદાયમાંથી જે બિલોંગ કરે છે, અને એ લઈને પોલીસે જે સીસીટીવી આપ્યા હતા એમાં ટોલનાકું ક્રોસ કરતો રાજકુમાર જાટ દેખાઈ રહ્યો છે, ત્યારબાદ અન્ય જગ્યાએ પણ રાજકુમાર દેખાઈ રહ્યો છે. પરંતુ અત્યારે જે સીસીટીવી સામે આવે છે, EXCLUSIVE CCTV કે જે જયરાજસિંહના ઘરના છે, ગણેશ ગોંડલના ઘરના છે, અને એ સીસીટીવીની અંદર દેખાઈ રહ્યું છે કે 5 જણા ખુરશી નાખીને બેઠા છે, એમની સામે તેમના પિતા અને દીકરો પણ ક્યાંક દેખાઈ રહ્યો છે. આ સીસીટીવી બહાર આવવા અથવા તો જાહેર કરવાનું મુખ્ય કારણ છે કે એના પિતા થકી જે આક્ષેપો કરવામાં આવ્યા હતા કે મારા દીકરાને માર મારવામાં આવ્યો, અમારે કશું, અમે જયરાજસિંહને ઓળખતા નથી, કેમ અમને લઈ ગયા, શું કરાવ્યું, એ બધી વાતનું તથ્ય આજે જ્યારે પોલીસે પ્રેસ કોન્ફરન્સ કરી, પ્રેસ કોન્ફરન્સમાં પોલીસે એમ કહ્યું કે ભાઈ આ જે સીસીટીવી છે ક્યાંક હિટ એન્ડ રનની અંદર ઘટનાની અંદર આ યુવક છે એનું મૃત્યુ થયું હતું, અને એના પિતાએ પ્રેસ કોન્ફરન્સ થયા પછી, પોલીસની પ્રેસ કોન્ફરન્સ થયા પછી એના પિતાએ જે વાત કરી કે મારા દીકરાની હત્યા થઈ ગયાની આશંકા છે, એમને શર્ટ બીજો પહેરાવી દીધો, આ મારો દીકરો નથી, એ સીસીટીવીમાં જે દેખાય છે, પરંતુ પોસ્ટમોર્ટમ રૂમની અંદર જે દીકરો બતાવે, જે મૃતદેહ બતાવે મારો દીકરો છે એવું પણ કહ્યું. આ બધાની વચ્ચે અત્યારે જયરાજસિંહના ઘરના જે સીસીટીવી આવ્યા છે એમાં ઘણા મોટા ખુલાસા છે થઈ રહ્યા છે, અને આ ખુલાસાની અંદર સીસીટીવીમાં દેખાઈ રહ્યું છે કે વચ્ચે ખુરશી, એની આજુબાજુ 4 ખુરશી, ડાબી બાજુ 4 ખુરશી અને સામે ઉભેલા વ્યક્તિ એ રાજકુમાર જાટના પિતાને પાછળ રાજકુમાર જાટ પણ પોતે જે યુવક છે એ પણ ઉભેરેલો દેખાઈ રહ્યો છે. અને આ સીસીટીવીના આધારે જે આક્ષેપો કરવામાં આવ્યા હતા એ આક્ષેપોનો ખુલાસો કરવા માટે જયરાજસિંહે ક્યાંક છે આ સીસીટીવી છે એ બહાર પાડ્યા અથવા તો આપ્યા હોય અથવા તો જાહેર કર્યા હોય તેવી વાત સામે આવી રહી છે. આ બધાની વચ્ચે પોલીસે તો અકસ્માતે ડેથનો ગુનો નોંધ્યો છે, પરંતુ આ તપાસની અંદર જે પિતા અને એમની જે બહેન છે મૃતકના, એમણે ખૂબ મોટા ગંભીર આક્ષેપો કર્યા છે અને એને લઈને રાષ્ટ્રીય મુદ્દો બન્યો છે કે રાજસ્થાનના સાંસદ જે છે એમણે પણ આ મુદ્દો ઉઠાવ્યો છે અને ટકોર કરી છે ગુજરાતના ગૃહમંત્રી અને સાથે જ પોલીસને કે આ પ્રકારની હરકતો ગુજરાતમાં થઈ રહી છે તો એ ન થવી જોઈએ અને આ મુદ્દો છે અમે લોકસભામાં પણ ઉઠાવીશું. આ બધું જ્યારે પ્રેશર ઊભું થયું હોય અથવા તો ક્યાંક ને ક્યાંક પોતે સાચા છે દર્શાવવા માટે જયરાજસિંહના ઘરના, જો કે ક્યારે બહાર ના આવે, સીસીટીવી જયરાજસિંહે બહાર પાડ્યા છે, સીસીટીવી જાહેર કર્યા છે અને આ સીસીટીવીમાં દેખાઈ રહ્યું છે કે હકીકતમાં શું બન્યું હતું. જો કે આ સીસીટીવીની પણ પુષ્ટિ થવી એટલી જરૂરી છે કે જે રીતે સામેના પક્ષે જે પોલીસે સીસીટીવી આપ્યા છે જેમાં હિટ એન્ડ રનની વાત કરવામાં આવી છે, ટોલનાકું ક્રોસ કરતો વ્યક્તિ દેખાઈ રહ્યો છે, જે જાટ જે છે, જે યુવકનું મૃત્યુ થયું છે એ જે ટોલનાકું ક્રોસ, એટલે તમામ સીસીટીવીના બે પહેલું સામે આવ્યા છે. એક તો ટોલનાકું ક્રોસ કરતો અને બીજું જયરાજસિંહના ઘરનું, એટલે બંને સીસીટીવી સામે આવે છે. આક્ષેપો જે થયા તેના ઉપર પણ પોલીસ હવે કામ કરે છે કે કેમ, તપાસ કરે છે કે કેમ એ જોવાનું રહેશે. પરંતુ જયરાજસિંહના ઘરના સીસીટીવી આવતા ઘણા બધા મોટા ખુલાસા છે અહીંયા થવા પામ્યા છે. આ સીસીટીવી આખરે શું ફલિત કરશે, શું સાબિત કરશે અથવા તો તપાસમાં કેટલું મદદ કરે છે એ પણ જોવાનું રહેશે. પરંતુ જયરાજસિંહના ઘરના સીસીટીવી બહાર આવતા મોટા ખુલાસા થવાની પણ શક્યતાઓ છે.